ગુજરાતમાં પહેલો ગેંગસ્ટર એક્ટનો ગુનો નોંધાયો. પોલીસે કુખ્યાત ગીરી ગેંગને કાયદાનું ભાન કરાવ્યું. જી હા, જો અસામાજિક પ્રવૃત્તિ કરી તો પોલીસ તમને નહીં છોડે. વાત છે mehsana જિલ્લાની, જ્યાં કડી શહેર સહિત વિસ્તારમાં હત્યા, લૂંટ અને મારામારી સહિતના સોળ ગુનાઓમાં સંડોવાયેલા ઇરફાન ઉર્ફે ગીરીએ કોર્ટનું પકડ વોરંટ બજાવવા ગયેલા પોલીસ કર્મચારીઓ પર હુમલો કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી પંથકમાં ગેંગ ચલાવતા ગીરી ગેંગના લીડર ઇરફાન સહિત સમગ્ર ગેંગ સામે સમગ્ર ઉત્તર ગુજરાતમાં નવા કાયદા અંતર્ગત ઓર્ગેનાઇઝ ક્રાઇમનો સૌ પ્રથમ ગુનો કડી પોલીસ દ્વારા નોંધવામાં આવ્યો છે.
કડી પોલીસ સ્ટેશનની અંદર એક ગીરી ગેંગ તરીકે કાર્યરત જે સિન્ડિકેટ હતી કે જેના વિરુદ્ધમાં કડી પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધીમાં સત્તર જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. આ ગુનાઓ એક સિન્ડિકેટે ઓર્ગેનાઇઝડ રીતે આચરેલા છે. આ ગુનાની અંદર મુખ્યત્વે મર્ડર, લૂંટ, મારામારી અને દારૂની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરવી, વેચાણની પ્રવૃત્તિ કરવી, આર્થિક લાભ માટે થઈ અને અલગ અલગ ક્રિમિનલ ઓફેન્સીસ કરવા, આ મુજબના ગુનાઓ આચરેલા છે. આ ગેંગ વિરુદ્ધ પોલીસે અત્યાર સુધી ગુના દાખલ કરી અને કાર્યવાહી કરેલી જ છે, જેની અંદર બે હજાર ને ઓગણીસની અંદર આ ગેંગના વિરુદ્ધમાં એક ત્રણસો બે મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. તે બાબતે અત્યારે પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવી રહેલ છે. અત્યાર સુધીમાં પોલીસે અન્ય બીજા છ જે આ જે સિન્ડિકેટના સભ્યો છે તેમને આઈડેન્ટિફાઈ કર્યા છે. ટૂંક સમયમાં પોલીસ તેમની પણ ધરપકડ કરશે અને mehsana જિલ્લાની અંદર કોઈ પણ આવી ઓર્ગેનાઇઝડ ક્રાઇમ આચરતી ટોળકીને તેમની કોઈ પણ પ્રકારની આવી પ્રવૃત્તિઓ એ ચલાવી લેવામાં આવશે નહીં અને તેમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સોશિયલ મીડિયામાં એમનો વીડિયો વાયરલ થયો હતો, એના બાદ તેમને ઉદ્દેશ કરવામાં આવી છે, સજાને પાત્ર?
આ જે આરોપી છે તેનો વીડિયો જે વાયરલ થયેલો છે તે અનુસંધાને અત્યારે અમે તપાસ કરી રહેલા છે, જેની અંદર એણે દારૂની ગાડીની પાછળ જુદા જુદા એવા ગીત સેટ કરી અને સમાજની અંદર ક્રાઇમની જે પ્રવૃત્તિ છે તેનું એક હિરોઈક એક્ટ કરતો હોય તે મુજબ સમાજને એક ખોટો સંદેશ આપે તે મુજબનું કૃત્ય આચરેલું હોવાનું પણ અમારા ધ્યાન પર આવેલું હતું. અને આવા જે પ્રવૃત્તિ કરે છે તેવા તત્વોને તેને આ કામગીરી ખરેખર હિરોઈક કામગીરી નથી, પરંતુ આ જે કામ છે તે સમાજની અંદર એ કામથી તેમને સમાજ તેમને નિંદનીય દ્રષ્ટિએ જોવો જોઈએ, તે માટે એક્ઝામ્પલ સેટ કરવા માટે થઈ અને પોલીસ જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે તે કરશે.